રે.
પ્રધાનજી, અહીંયા તો આવો. તો તમે તો બહુ બીવો છો યાર. અરે હું કેવો છું અહીંયા? હું બીવ છું? અરે મારો કાર, એ મેં તારું શું બગાડ્યું છે?
તે મને ન ઓળખ્યો?
નહીં.
હું કેશવ ગોર.
હે?
હા, તે મારી બેનને જીવતો મારી છે.
તું તો મરી ગયો ને કેશવ ગોર.
આ મરી ગયો, મરી ગયો. અરે તે સ્ત્રી હત્યા કરી છે, હત્યા કરી છે. અને તે બ્રાહ્મણને પણ માર્યો છે, પણ માર્યો છે. તેથી હું બ્રહ્મ રાક્ષસ થયો છું, રાક્ષસ થયો છું. વેરની આગે મને બ્રહ્મ રાક્ષસ બનાવ્યો છે. હું મારું વેર લઈને જ જંપીશ.
પ્રધાનજી, તમે બહુ બીવો છો.
એય, આવો તો આવો.
બાપુ, મારી વાંહે રહેજો હો. અરે પણ મેં તારું કાંઈ બગાડ્યું નથી, જવા દે ને ભાઈ.
હું તને મારીશ, હું તને મારીશ, રીબાવીશ, રીબાવીશ અને તને પાટણની મહેલની અંદર, મહેલની અંદર નિરાતે નીંદર કરવા નહીં દઉં.
પ્રધાનજી, બોલો શેઠે વયો ગયો છે? આવો ને. હા તો ભાઈ. અરે જોઈ લો તને હું.
અરે હું ધારું, હું ધારું તો તને, તો તને, તારા પ્રધાનને, અને આ તારી આખી પાટણ નગરીમાં મારી ચપટીમાં સોળી નાખો, સોળી નાખો. અરે ધોલ મારે, ધોલ મારે,
એ જવા દે ભાઈ, જવા દે.
પણ તને માથાનીથી નહીં મારો, નહીં મારો. તને રીબાવીશ, તને રીબાવીશ, ડરાવીશ, ડરાવીશ અને તારા પાટણના માલને ધ્રુજાવીશ, ધ્રુજાવીશ, ધ્રુજાવીશ. પછી તને રીબાવીને મારે, મારે.
હા. બાપુ.
આય, આય. ખરેખર વાઘેલા, વાઘેલા, આજે તો હું જાઉં છું, જાઉં છું. કાલે પાછો આવીશ, પાછો આવીશ અને ઉગમણા દરવાજે તે જ આવે, તે જ આવે.
અરે તો મરી ગયો. અરે જીવતા કાંઈ ન કરીએ તો આયા પ્રધાન છે. મરી ગયા પછી હું.